નમસ્કાર, આપ જોઈ રહ્યા છો બી ઇન્ડિયા ન્યૂઝ. શું તમે જાણો છો સાથે હું છું સિદ્ધિ. કચ્છનું નામ સાંભળતા જ આપણે અફાટ સફેદ રણ વિસ્તાર અને ભૂંગા તરીકે ઓળખાતા કચ્છી મકાનો તેમજ હમ દિલ દે ચુકે સનમમાં જોયેલું માંડવીનો પેલેસ યાદ આવે. પરંતુ આજે તમને બતાવીશું એવો મહેલ કે જેમાં લાઇટ ન હોય તો પણ હવા ઉજાસ રહે છે. બિલકુલ, આ છે એવો કચ્છનો મહેલ જેને બનાવવા કચ્છના રાજવીએ અંગ્રેજોને નોકરીએ રાખ્યા હતા. આવો જાણીએ.
કચ્છનો પ્રાગ મહેલ ઐતિહાસિક અને સાંસ્કૃતિક વારસાનું જીવંત ઉદાહરણ છે. આ મહેલ ફક્ત એક શાહી નિવાસસ્થાન નહીં, પરંતુ કચ્છના શાહી વારસા, ગૌરવ અને સમૃદ્ધિનું પ્રતીક છે. મહેલની અંદર પહોંચતા જ શાંતિનો અનુભવ થાય છે. મહેલના વિશાળ આંગણમાં પગ મૂકતાની સાથે જ તમે સમયની બીજી બાજુ પહોંચી ગયા છો તેવું પ્રતીત થાય છે, જ્યાંથી અતીતના તમામ અંશ ધીમે ધીમે તમારી સામે દેખાવા લાગે છે. મહેલની અંદર હવામાં કોઈ મધુર સંગીત વાગી રહ્યું હોય તેવો આભાસ થાય છે. પ્રાગ મહેલની સ્થાપત્ય કલા તે સમયના શાહી સ્થાપત્યનું ઉત્તમ ઉદાહરણ છે. આ મહેલમાં ભારતીય અને યુરોપીય સ્થાપત્યનું મિશ્રણ છે. અહીંની દિવાલ પર કોતરેલ રંગબેરંગી શાહી ચિત્રો મહેલના રહેવાસીઓના શાહી જીવનની ઝલક આપે છે. ઓગણીસમી સદીમાં ભારત દેશના ગુજરાત રાજ્યના કચ્છ જિલ્લામાં આવેલ ભુજ શહેરમાં પ્રાગ મહેલ બનાવવામાં આવ્યો હતો. આ બાંધકામની શરૂઆત જાડેજા વંશજના રાવ પ્રાગમલજી બીજાએ કરાવી હતી. પ્રાગ મહેલ એ ભુજના દરબારગઢમાં આવેલું છે, જે બ્રિટિશ બાંધકામમાં જોવા મળે છે. અઢારસો પાસઠમાં પ્રાગ મહેલ બ્રિટિશ એન્જિનિયર વિકલિન દ્વારા નકશો તૈયાર થયો હતો. આ મહેલને એવી રીતે તૈયાર કરવાનું સૂચન હતું કે રાજાનું નિવાસસ્થાન, દરબાર, વહીવટી કચેરીઓ એક સાથે હોય, જેમાં ગ્રાઉન્ડ ફ્લોરમાં રાજાની વહીવટી કચેરી, બીજા ફ્લોર પર દરબાર હોલ તેમજ ત્રીજા ફ્લોર પર રાજાનું રહેણાંક હતું, જેથી પ્રજાને હેરાનગતિ ન થાય તેમજ તેમને ન્યાયમાં મદદરૂપ બની શકે. રાજા પ્રાગમહેલજી બીજાના નામ પરથી આ મહેલનું નામ પ્રાગ મહેલ રાખવામાં આવ્યું હતું. પેલેસ નિર્માણમાં લાગ્યો દસ વર્ષ જેટલો સમય. ઓગણીસમી સદીમાં વીસ લાખ રૂપિયાનો ખર્ચ થયો હતો. બેલ્જિયમ કાચ અને સીસમના લાકડાનો થયો છે ઉપયોગ. દેશમાં ગોથિક સ્થાપત્ય પ્રકારની બે જ ઇમારત આવેલી છે, જેમાં ભુજનું પ્રાગ મહેલ પેલેસ અને મુંબઈનું વીટી સ્ટેશન છે. બ્રિટન, અમેરિકા, લંડન તેમજ ન્યૂયોર્કથી અહીંયા પ્રવાસીઓ આવે છે.
તો દર્શક મિત્રો, ગુજરાતમાં આવી અનેક અજાયબીઓ છે. શું તમે જાણો છો? આજે આપણે કચ્છના મહેલ વિશે જાણ્યું, ભવિષ્યમાં જાણીશું આવી જ વિશેષ વાર્તાઓને. ત્યાં સુધી આપ જોતા રહો બી ઇન્ડિયા ન્યૂઝ. નમસ્કાર.